અમારા એક દર્દી રશ્મિબેન બારોટ, કે જેમની ઉંમર 65 વર્ષ છે, તેઓ આમ મૂળ ગાંધીનગરના છે પણ ઘણા ટાઈમથી ઓસ્ટ્રેલિયામાં સ્થાયી થયેલા છે. તેઓ 10 મહિના ઓસ્ટ્રેલિયા રહે છે અને 2 મહિના જેવું ઇન્ડિયામાં આવે છે. એમને થોડા ઘણા સમયથી ઢીચણમાં તકલીફ હતી, બંને ઢીચણમાં દુખાવો થતો હતો. એમના જ એક રિલેટિવ્સ છે જેમણે અમારી પાસે ભૂતકાળમાં ઢીચણમાં ઇન્જેક્શન મુકાવેલું છે અને એમને ઘણા વર્ષોથી સારું છે. રશ્મિબેન કન્ફ્યુઝ હતા કે મારે ઢીચણના જે તકલીફ છે એના માટે મારે ઢીચણમાં જેલનું ઇન્જેક્શન મુકાવવાની જરૂર છે કે ઓપરેશનની જરૂર છે, એટલે કે ની રિપ્લેસમેન્ટની જરૂર છે. તેનો આધાર એ વસ્તુ પર રાખતો હોય છે કે દર્દીની ઉંમર કેટલી છે, દુખાવાનું પ્રમાણ કેવું છે, દર્દીને રોજબરોજની જિંદગીમાં કેટલી તકલીફ પડે છે, બેઠા પછી ઊભા થવામાં કેટલી તકલીફ પડે છે, સીડી ચડવા ઉતરવામાં કેવી તકલીફ પડે છે અથવા એ સીડી કેવી રીતે ચડે છે, દર્દી દરેક પગથિયે બંને પગ મૂકીને ચડે છે કે પછી વન બાય વન દરેક સ્ટેપ ચડી શકે છે, અને એ ચાલતા ચાલતા લંગડાય છે કે નથી લંગડાતા, અને લંગડાય છે તો એક જ બાજુમાં લંગડાય છે કે બંને બાજુમાં લંગડાય છે, અને આ ઉપરાંત દર્દીના એક્સરેસ. આવો આપણે જોઈએ કે એ દર્દી રશ્મિબેન ઓપરેશન પહેલા કેવી રીતે ચાલતા હતા. જમણા પગમાં વધારે તકલીફ હોવાના કારણે તેઓ જમણો પગ વધારે વાળી શકતા ન હોવાથી જમણો પગ સીધો ને સીધો નીચે મૂકતા. સીડી ચડતી વખતે જમણા પગ પર વજન ન લઈ શકતા હોવાના કારણે દરેક વખતે તેઓ ડાબો પગ પહેલા ઉપર મૂકતા, પછી જમણો પગ એ જ પગથિયા પર મૂકતા. તેઓને બેસવામાં આટલી તકલીફ પડતી અને બેઠા પછી ઊભા થતી વખતે ખાસ તેમને આ રીતે ઊભા થવું પડતું. રશ્મિબેનના એક્સરેસ જો આપણે જોઈએ તો આ એમનો જમણા પગનો એક્સરે છે, આ એમનો ડાબા પગનો એક્સરે છે. આ ઉપરનું થાઈનું હાડકું છે, આ પગનું હાડકું છે. આ સાંધા વચ્ચે જે જગ્યા દેખાય છે, સામાન્ય રીતે આટલી જગ્યા હોય, આટલી જગ્યા હોવી જોઈએ, પણ એમના લેફ્ટ સાઈડમાં ગ્રેડ 2 ગ્રેડ 3 જેટલો આર્થરાઇટિસ છે, એટલે આ સાંધાની જગ્યા ઓછી થઈ છે, પણ it is steel smooth. જ્યારે જમણા પગમાં બંને હાડકા એકબીજાને સાવ અડી ગયા છે, જેમાં અંદરની જે ગાદી છે એ સાવ જ ઘસાઈ ગઈ છે, બંને હાડકા એકબીજાને અડી ગયા છે અને આવી ઘસારાની ચાંચો પણ નીકળી છે. એટલે રશ્મિબેનને જમણા પગમાં ગ્રેડ 4 આર્થરાઇટિસ છે, જેના કારણે એમણે જમણા પગમાં ટોટલ ની રિપ્લેસમેન્ટ કરાવવું જોઈએ. જ્યારે ડાબા પગમાં એમનો ગ્રેડ 2 ગ્રેડ 3 જેટલો આર્થરાઇટિસ છે, જેમાં ખાલી જોઈન્ટ સ્પેસ રિડક્શન છે, એટલે ડાબા પગમાં રશ્મિબેનને જેલના ઇન્જેક્શનથી ખૂબ જ સારું રિઝલ્ટ મળી શકે એમ છે. રશ્મિબેનની સાથે અને રશ્મિબેનના હસબન્ડ અને એમના સિસ્ટર્સ બધાની સાથે ડિસ્કસ કર્યા પછી અમે એ નિર્ણય લીધો કે રશ્મિબેનને જમણા પગમાં આપણે ટોટલની રિપ્લેસમેન્ટ કરીશું અને સાથે જ એમના ડાબા પગમાં આપણે જેલનું ઇન્જેક્શન આપીશું. ડાબા પગમાં પણ એમને ઘણા વર્ષો સુધી એ ઓરિજિનલ સાંધા સાથે ચાલી શકે.
હું રશ્મિબેન બારોટ, ઓસ્ટ્રેલિયા પર્થથી આવેલ છું અને અમારા એક રિલેટિવે એક ઓપિનિયન આપેલું હતું કે ડૉક્ટર જીગર શાહને તમે બતાવી જુઓ. તો પછી સાહેબને અહીંયા મેં સ્કેન ને બધું કરાવ્યું. એમણે એકમાં એડવાઇસ તો તમે ની રિપ્લેસમેન્ટ કરાવો અને બીજામાં મને જેલ મૂકેલી છે. બંનેની ટ્રીટમેન્ટ મેં અહીંયા શૌર્ય હોસ્પિટલમાં લીધેલી છે અને એનાથી મને સારું છે. Lot of thanks, Doctor Jigar Shah.
Friends, તમે જોયું કે રશ્મિબેનને એક પગમાં ઇન્જેક્શન અને બીજા પગમાં ઓપરેશન કરી એમને ખૂબ જ વન્ડરફુલ રિઝલ્ટ મળેલ છે. ઇન્જેક્શન માટે 35 વર્ષની ઉંમરથી લઈને 83 વર્ષના અંકલને પણ ઢીંચણમાં ઇન્જેક્શન આપેલા છે, જ્યારે 42 વર્ષના બહેનના બંને પગના રિપ્લેસમેન્ટ પણ કરેલા છે અને હાઈએસ્ટ 88 યર્સના અંકલની રિપ્લેસમેન્ટ કરેલું છે. એનો મતલબ એમ થાય છે કે દરેક દર્દીને ચકાસીને પરફેક્ટલી નક્કી કરી શકાય છે કે કયા દર્દીને ઢીંચણમાં ઇન્જેક્શન મૂકવાની જરૂર છે અને કયા દર્દીને ઢીંચણ માટે ની રિપ્લેસમેન્ટની જરૂર છે. Thank you.